નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર મિત્રો ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચૌદ મને ગમતું પુસ્તકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે આ પીડીએફ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો જેથી કરીને આ જે પીડીએફ છે અથવા તો આ વિડીયો છે તે મેળવવા માટેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે ચાલો તો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ છે મને ગમતું પુસ્તક તેનું સંપૂર્ણ સોલ્યુશન જો અહીંયા કહ્યું છે કે આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો વાંચ્યા બાદ જે પુસ્તક આપણને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો આપ આ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો ચાલો પુસ્તકનું નામ તો પુસ્તકનું નામ છે સોરઠી બહારવટિયા લેખકનું નામ છે ઝવેરચંદ મેઘાણી પુસ્તકની કિંમત એકસો પચાસ રૂપિયા છે પુસ્તકના કુલ પાનાની સંખ્યા એકસો સાહીઠ છે પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો તો પાંચ છે આ પુસ્તક આપણને કઈ રીતે વાંચવા માટે મળ્યું તો આ પુસ્તક મેં પુસ્તક મેળામાંથી ખરીદીને લીધું હતું ત્યાર પછી આપ્યું છે કે વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી તો વાંચન દરમિયાન મને ઝવેરચંદ મેઘાણીએ સત્ય ઘટના ઉપર આધારિત બહારવટિયાની વાતોને જે રસપ્રદ અને સૌરઠી તળપદી ભાષામાં રજૂ કરી છે તે ભાષા અને બહારવટિયાઓની બહાદુરીના કિસ્સા ખૂબ ગમ્યા ત્યાર પછી પુસ્તકનો સાર તો ઝવેરચંદ મેઘાણીની સોરઠી બહારવટીયા પુસ્તકના ઘણા પ્રકરણમાં શૂરવીરતાની વાત કરી છે ધર્મ માટે કે કોઈ અબળા સ્ત્રીના રક્ષણ માટે પોતાનો હક પ્રાપ્ત કરવા અથવા ખોટી વસ્તુઓનો વિરોધ કરવા માટે બહારવટીયાઓ પોતાના ઘર બહાર છોડી અનેક કષ્ટો સહન કરીને પણ પોતાના રાજ્યના રાજા સામે બહારવટું ખેડતા હતા આ પુસ્તકમાં બહારવટીયાઓના બાર સદગુણો જોવા મળે છે જે દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં ઉતારવા જેવા છે પોતાના પ્રાણ બલિદાન કરવા પડે તો પણ પાછળ હટવું ના જોઈએ ગરીબોને લૂંટવા નહીં મદદ કરનારની મદદ કરવી નબળા વિચાર કરવા નહીં અને નબળા વિચારવાળા માણસો સાથે બેસવું નહીં કોઈનાથી ડરવું નહીં કોઈ કોઈ ખોટું કોઈનું પણ સહન કરવું નહીં પર સ્ત્રીને માતા સમાન ગણવી ક્યારેય પીઠ પાછળ હુમલો ન કરવો જે કહે તે કરવું અને ખુમારીથી જીવું વગેરે જેવી બાબતો જે છે તે આપણે અહીંયા શીખવા જેવી છે મિત્રો ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો અથવા તો આપણે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો તો જરૂરથી આ જે પીડીએફ છે તે મેળવી લેજો છે તમને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન માટે ખૂબ ઉપયોગી સાબિત થશે આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં ફરી મળીશું આપણે એક નવા વિડીયોના એક નવા પીડીએફના સંપૂર્ણ સોલ્યુશન સાથે